અંકલેશ્વરના સજોદ ગામના આર્મી જવાન નિવૃત્તિ લઈ પરત આવતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં રહેતા જયંતિભાઈ ડાયાભાઈ આહિર વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં બીએસએફમાં જોડાયા હતા. તો બીએસએફમાં રાજસ્થાન, કાશ્મીર, ગુજરાત, મેઘાલય, બાંગ્લાદેશ બોર્ડર અને પંજાબ સહિતના રાજ્યોમાં તેઓએ સેવાઓ આપી છે. જેઓ આજે પચીસ વર્ષે નિવૃત્ત થતા આજરોજ વતન પરત ફરતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે પાલિકાની કારોબારી ચેરમેન નિલેશ પટેલ, આહિર સમાજના પ્રમુખ ડાયાભાઈ આહિર સહિત આહિર સમાજના કારોબારી સભ્ય અને ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો અને પરિવારજનો સહિત ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જે બાદ તેઓ ખુલ્લી જીપમાં સવાર થઈ પોતાના સજોદ જવા રવાના થયા હતા. જ્યાં જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરત પટેલ, નવનીત આહિર, સંકેત પટેલ, સ્નેહલ પટેલ, ધર્મેશભાઈ પટેલ સહિત સભ્યો અને ગ્રામજનો દ્વારા સ્વાગત કર્યું હતું.
સજોદ ગામનો વતની છું. મેં સન ઓગણીસો નવ્વાણુંમાં બીએસએફ જોઈન કરેલી. આજે પચીસ વર્ષ પૂરા કરી મારા વતનમાં પાછો આવ્યો છું. મેં દેશની તમામ બોર્ડર પર ડ્યુટી કરી, Pakistan border, Bangladesh border, Burma border, તમામ બોર્ડર પર રહી ચૂક્યો છું ને આજે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે મારા વતનમાં હેમખેમ રીતે આવી ગયો છું. બાકી આજના યુવાને એવું જ કહેવા માગું છું કે તમે પણ ઇન્ડિયન આર્મી જોઈન કરો અને ખૂબ સારા એવું મતલબ દેશનું નામ, રાજ્યનું નામ અને આપણે પોતાના તાલુકાના ગામનું નામ રોશન કરે. જય હિન્દ.